નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સોમવતી અમાસના દિવસે ન કરો આ કાર્ય. મિત્રો, આજના વિડીયોમાં બે હજાર ચોવીસની છેલ્લી સોમવતી અમાવસ્યા ત્રીસ ડિસેમ્બરે છે. આ તિથિ ખાસ કરીને હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ માનવામાં આવે છે, કારણ કે સોમવતી અમાવસ્યાનો દિવસ ખાસ કરીને પૂર્વજો પ્રત્યે આદર અને સમર્પણનો દિવસ હોય છે. આ દિવસે પિતૃઓનું ધ્યાન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળી જાય છે અને તેમના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે છે. મિત્રો, આનું મુહૂર્ત છે બપોરે બારને બેથી બારને ચુમ્માલીસ સુધી રહેશે. આ સમયે મહાદેવની પૂજા કરવાથી તેમના આશીર્વાદ તમારા પર હંમેશા બન્યા રહે છે. તમને કાલસર્પદોષમાંથી મુક્તિ મળે છે. અમાસ પર પિતૃઓ માટે શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ. આ તિથિએ પિતૃઓ માટે ધૂપ, તપ, તર્પણ, પિંડદાન અને દાન કરવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. વિડીયોને છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. સોમવતી અમાસના દિવસે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ દિવસે પીપળા, આંબલી, વડ કે મહેંદીના ઝાડ નીચે ભૂલથી પણ ન બેસશો, કારણ કે આ બધા વૃક્ષોમાં ભૂતો અને પ્રેત આત્મા વસતા હોય છે. અમાસના દિવસે આ બધી બુરી આત્માઓ વધારે સક્રિય હોય છે અને જલ્દીથી જ તમારા શરીરમાં વાસ કરીને તમને વશ કરી લે છે. આવી આત્માઓ અમાસના દિવસે તમારા શરીરમાં પ્રવેશીને તમારી પાસે ખરાબ કાર્યો કરાવે છે, તમારા જીવનને ધનોત્પનોત કરી નાખે છે. સોમવતી અમાસના દિવસે ભૂલીને પણ સ્મશાનમાં ન જાઓ. જો જવું જ પડે તો લાશની સામે ન જોવો. અગ્નિ સંસ્કાર બાદ પાછળ ફરીને જોયા વિના બહાર નીકળી જાઓ. તમે આ દિવસે લાશને જોશો, વધારે વખત સ્મશાનમાં રહેશો તો અમાસને કારણે સક્રિય થયેલી આત્મામાંથી કોઈ આત્મા તમારા પર હાવી થઈને તમને બરબાદ કરી શકે છે. અમાસના દિવસે કોઈ પણ પ્રકારના તામસિક ખોરાક ન ખાવા જોઈએ. માંસ, મચ્છી, લસણ, ડુંગળી ઉપરાંત તમામ પ્રકારની તીખી, મસાલેદાર અને તળેલી કોઈ પણ વસ્તુઓ ન ખાવી જોઈએ. એવી વસ્તુ ખાવાથી માનવીના શરીરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને મગજમાં ખરાબ વિચારો આવે છે. આ ખરાબ વિચારો નકારાત્મક વસ્તુઓને આકર્ષતા હોય છે અને આ દિવસે વાતાવરણમાં નેગેટિવ ઉર્જા પાવરફુલ હોવાથી આપણા પર હાવી થઈને આપણને બરબાદ કરી શકે છે, આપણી પાસે ખોટું કાર્ય કરાવી શકે છે. તેથી આ એક સાવચેતી રાખવી પણ જરૂરી છે. આમ તો જીવનમાં કદી પણ નશીલા પદાર્થનું સેવન ન કરવું જોઈએ. સોમવતી અમાસના દિવસે તો ભૂલથી પણ આ પદાર્થોનું સેવન ન કરવું. તેના કારણે માનવીના શરીર અને મન બંને પર તેની બુરી અસર થાય છે અને બુરી આત્માનો વાસ થાય છે. આપણે નશો કરેલો હોવાથી આપણને બુરી આત્માઓ પકડી લે છે. આપણને સારા નરસાનું ભાન નથી રહેતું અને આપણે ન કરવાના કાર્ય કરી બેસીએ છીએ. સોમવતી અમાસના દિવસે ભૂલીને પણ કોઈનું અપમાન ન કરો, કારણ કે અપમાન કરવાથી સામેવાળાનું દિલ દુભાય છે. આ દિવસ નેગેટિવ એનર્જીને જલ્દી ગ્રહણ કરતો હોવાથી તમારા શરીર પર સામેવાળાના દુઃખની આડઅસર થાય છે, જેથી તમે શારીરિક અને માનસિક વ્યાધિનો ભોગ બની શકો છો. સોમવતી અમાસના દિવસે કોઈ ગરીબ, લાચાર કે અન્ય કોઈની સાથે ભૂલે ચૂકે પણ અન્યાય ન કરો, કારણ કે અમાસના દિવસે કોઈને અન્યાય કરવાથી ન્યાયના દેવતા શનિદેવ તમારા પર કોપાયમાન થાય છે. તેમનો કોપ તમારા પર ઉતરતા તમારી બધી જ પોઝિટિવ એનર્જી ખતમ થઈ જાય છે. સોમવતી અમાસના દિવસે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરો, પૈસાની લેતી દેતી ન કરો કે કોઈ પણ નવો ધંધો ન શરૂ કરો. કોઈ નવો ધંધો શરૂ કરશો તો નુકસાન થવાની શક્યતા રહે છે. આ બધાનું કારણ એ છે કે આ દિવસે નેગેટિવ એનર્જી ખૂબ જ વધારે હોય છે. બધી જ બાબતો પોતાની તરફ આકર્ષી તેમને બરબાદ કરી શકે છે. અમાસના દિવસે કોઈ સગાઈ કે લગ્ન ન કરવા. જે લોકો આ દિવસે વિવાહ સંબંધથી બંધાય છે તેમને સંતાનો થવામાં ખૂબ મુશ્કેલી થાય છે. આજીવન તે દંપતીનો મનમેળ થતો નથી અને તે બંને વચ્ચે આજીવન કંકાસ જ ચાલ્યા કરે છે. નેગેટિવ એનર્જીવાળા દિવસે આ સંબંધ થયો હોવાથી તે એનર્જીનો જીવનમાં શાંતિ સ્થાપિત કરી દે છે. સોમવતી અમાસના દિવસે કોઈ પણ અમાસના દિવસે અન્ય કોઈના ઘરનું ભોજન ન કરશો, હોટલમાં પણ ન ખાશો. પોતાના ઘરમાં બનાવેલું તાજું અને ગરમ ભોજન જ જમવું. ઠંડુ ભોજન પણ ન જમશો. અન્યના ઘરે હોટલમાં ખાવાથી જેણે ભોજન બનાવ્યું છે અથવા જેનું ભોજન છે તેની નકારાત્મક ઉર્જા તેમાં સમાયેલી હોય છે. ભોજન તમારા પેટમાં પડવાથી તમારામાં પણ નકારાત્મકતા આવી જાય છે. ઠંડુ ભોજન જમવાથી પણ પડ્યા રહેલા ભોજનમાં બેક્ટેરિયા રૂપે જામી ગયેલ નેગેટિવ એનર્જી તમારામાં પ્રવેશી તમને શારીરિક અને માનસિક રીતે હેરાન કરી શકે છે.
સોમવતી અમાસના દિવસે સંપૂર્ણ બ્રહ્મચાર્યનું પાલન કરો, કારણ કે શારીરિક સંબંધ એ ઉન્માદી હોય છે. ભૂત પ્રેત વગેરે આવી ઉન્માદી બાબતો તરફ વધારે આકર્ષાય છે. તેઓ શારીરિક સંબંધ બાંધનાર શરીરમાં ખૂબ જ ઝડપથી પ્રવેશી શકે છે. તેમાં પણ શારીરિક સુખ માણ્યા વિના અકાળે અવસાન પામ્યા હોય એવા અનેક સ્ત્રી કે પુરુષોના આત્મા સંભોગ માટે તડપતો હોય છે અને તે અમાસના દિવસે શારીરિક સંબંધો બાંધનારાઓને શોધતા હોય છે. જો તમે આ દિવસે સંબંધ બાંધશો તો એ તમારા પ્રવેશી શકે છે. આ માટે અમાસના દિવસે સંભોગથી દૂર રહો. હવે જાણીએ સોમવતી અમાવસ્યાના દિવસે અમુક કાર્યો જે તમારે કોઈ પણ રીતે કરવા જ જોઈએ. આ કાર્યો કરવાથી તમને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન બંનેના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ વર્ષની છેલ્લી અમાસના છે, તેથી ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. દિવસની શરૂઆત સૂર્ય પૂજાથી કરો. સવારે વહેલા ઉઠો. સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાંથી સૂર્યદેવને જળ અર્પણ કરો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરો. સૂર્યને જળ અર્પણ કરવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. સોમવતી અમાવસ્યાના દિવસે સ્નાન કર્યા પછી પિતૃઓને જળ ચડાવવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની આત્માને સંતોષ મળે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે તર્પણ કરવા માટે અક્ષત અને કાળા તલને પાણીમાં અર્પણ કરવામાં આવે છે. આ દિવસે પિતૃઓ માટે શ્રાદ્ધનું પણ વિશેષ મહત્વ છે. સોમવતી અમાસના દિવસે શ્રાદ્ધ કરવાથી પિતૃઓ દ્વારા થતા દુઃખમાંથી મુક્તિ મળે છે. પિતૃદોષ દૂર કરવા માટે શ્રાવણ અમાસના દિવસે પિતૃ માટે પિંડદાન વગેરે કરવું જોઈએ. વર્ષની છેલ્લી અમાસ શિવભક્તો માટે ખૂબ જ વિશેષ છે. આ તિથિએ ગણેશ પૂજા કરી ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવો જોઈએ. જો તમે રુદ્રાભિષેક ન કરી શકો તો ખાલી જળ અને દૂધ ચડાવો, ચંદનની પેસ્ટ લગાવો, બીલીપત્રના પાન ચડાવો, ધતુરાના ફૂલ અને ધતુરાથી સજાવો, આ તમે વગેરે કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.